જવાનું છે ફોટા પાડવા. જુઓ એમ પણ ફાઇનલી સુરત આવી ગયા છે. સુરત સુરત રખડવા નીકળ્યા. જુઓ તમે, સુરત નીકળ્યા રખડવા. જો હે
હવે ક્યાં જવાનું છે?
સુરત જઈ રખડવા. હવે મહિલા લઈને જાય છે, કઈ સાઈડ લઈને જાય નથી ખબર.
હે?
આપણે કરી દીધો ડાયરેક્ટ દીધો મિની બ્લોગ સ્ટાર્ટ. જો રખડવા નીકળી ગયા, રખડવા. કા લઈને જાય નથી ખબર આપણે. પેટ્રોલ ગોતી, પેટ્રોલ પંપ ગોતી લઈ. પેટ્રોલ ખાલી થઈ ગયો. જોવા જવાનું છે ફોટા પાડવા. વાંક વાલ, વાંક વાલ. અહીંથી કાઢી લીધો છે.
વાંહે હતું ને પેટ્રોલ પંપ હો.
એ વાંહે હતો પેટ્રોલ પંપ.
વાંહે છે?
હા, વાંહે હતું. પેટ્રોલ નાખ દઈ, પેટ્રોલ નાખ દઈ, પેટ્રોલ નાખ દઈ, પછી મળીએ.
હવે પછી નાખીએ ને.
ફોટા પાડવા જવાના છે ચોપાટી સાઈડ. આ મહિલો લઈને જાય જો, અને આ પેટ્રોલ પુરાવે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે હજી જવાનું છે ફોટા પાડવા. સિગ્નલ બંધ કરી દે. રોક જો, જવા નહીં દેતો.
કેમ?
કેમ બ્લોગર ઘડીક બ્લોગર ચાલુ કર પાછો. ફૂલ ટ્રાફિક જોયું પણ મજો લઈને આવે હો પણ.
એ
મારું નામ બસ તમને ખાલી અમારે અમે આમનો માટા મારવા જ નીકળ્યા છીએ, એટલે તમને ખાલી આમનો જ દેખાડવા છે. તમે ખાલી જોયા રાખો કા.
જોઈએ રાખો.
હા,
જ્યાં જાય ત્યાં હો.
ગાડી જ્યાં જાય ત્યાં જવા જ દઈ સીધે સીધી.
પેટ્રોલ ખૂટી ગયું, ગાડી નાખીને આ હાલતા.
હા, પછી આને ભાડું જ છે, ટેન્શન નહીં લેવાનું. ઓલો બેઠો જ છે સુરત. ફુલ બાકાજી ગયો, ફુલ બાકાજી કે ઓ ફુલ બાકાજી કે. હા હા, આમ લો ખાલી દાંતિયામાં જરા લો રાહુલ આમ લો. હા, હા, ફૂલ બાકાજી, ફૂલ બાકાજી. હા, બોલા ફુલ બાકાજી કે.
હેઠે દેખાડવા નથી. હે?
દેખાડવાની હતી.
હા છે. હા સુધી.
અને ઉપરથી નાખી દીધી આમ જો.
એટલે સુધી તો બધું દેખાય જાય ને એમ બ્લોકમાં.
હા, અમે જો અહીંયા સ્વામી સરસ્વતી સ્કૂલ અમે અહીંથી જ આવ્યા એલા. હા, અહીંથી. હા, આપણે જો આ આવી ગયો. ઓટો રિક્ષા જાય છે. ટ્રાફિક કેમ પણ ટ્રાફિક છે ફૂલ જોરદાર. આ સાઈડના રસ્તામાં જવા દેવાનું છે.
ખાટલા બે એની માને તો.
મહિલા કે છે હું કહું ટ્રાફિક.
બોલો અહીંયા જોતો.
ના, હા, ગાડી
હે ઉભા રે, કઈ બાજુ મેં આમ
ગાડી મેકી છે હવે, પછી અંદર જવું છે. જો
20 રૂપિયા લે એમ કહું.
એને પૂછાય ને, ગાડી અંદર પેલા મેક દે, પાર્કિંગ દે, પછી આની અંદર જવાનું છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંયા જતા ફોટા પડાય એવું હોય, ફોટા પડાય એવું હોય ના લોકેશન મહિલા લઈ જાય છે, પછી જાય.
આવી રીતે ટ્રાફિક ન હોય.
મહિલા
હવે આપણે કે 5 વાગે 5 વાગે
આમ અંદર શું છે ભાઈ, એવું છે? હા, વાંધો નહીં, ફોટા પડાય એવું હોય ના મળ્યા. કન્ટિન્યુ બન્યા રહેજો.
લાગે હથિયાર સાલા પ્રૂફ કર કે ઓલું છે મેં ઓલું વ્હીલ જેવું.
આમ તો ખાલી
ઓલું ગમે એના માર્કો બાકી
હા, લઈ જાઓ. હા, હું આ જો મજા હાલે ની. એ બસ જવા ગયો હતો, તરત દેખાડું. આમ હોય ભાઈ, મને આવડે. મહિલા અમે આવે, અમે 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 જો અહીંયા અહીંયા જાઓ, ત્યાં બેસી જા. નહીં અમને ભાઈ જો ખાલી ઉભા રહો, આને હું કહી દઉં પછી. હાલે એ આ લાવો, આ લાવો, તમને કોઈ નથી થઈ છે હતા. જો, આને શીખડાવી દીધું મેં.
જોગિંગ આને કહેવાય બાપુ.
તો ફાઇનલી બહાર નીકળી ગયા છીએ. જોડો, હા,
માહોલ ગરમ.
જો,
માલ અરે.
બહાર નીકળી છે ગેટની બહાર. પછી ગાડી લઈને ઘડી કાંટા મારશું ને પછી રૂમે ભાગશું સીધા.
પાણીપુરી ખાવાની છે.
અને પાણીપુરી ખાવાની છે. આ પૈસા વાળા છે ને ઘડી કમાવો તો ખાલી આની અંદર વી કેદ થાય. કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો.
બનાવેલા બ્લોગ
ખાલી ફાડી જ નાખવાનું છે.
તમારે તો ન ખાવાનું હોય ને તમારે તો જ.
હાલો, લાવા જાઓ. એ ભાઈ, અહીંયા તું કામ. લાલો, અહીં ટોકીસ લાગે છે. હા. હા, કઈ કઈ સાઈડ ગળ્યા?
તમે ના કરી જાય આપણે.
ગાયત્રીમાંથી આપણે આવ્યા હતા.
કપડા.
આપણે આ તો આ હજી કાંઈ નહીં. હા, હજી કાંઈ ન કહેવાય. મહિલા એમ તો કહે છે. ક્યાં જવા દેવાનું છે?
જાવ તેને સીધું.
અને અમે કઈ અહીંયા રોકી દે ત્યાં જ રોકજે. કવર લીધું હતું પણ હવે જો આ દુકાનેથી અને આ બેઠો કવર લીધું, કવર. કવર તમને હું દેખાડી, કાસ આવે ને એટલે કવર જોરદાર છે. બ્લોગને કરી એન્ડ. તો તમને બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને નેક્સ્ટ બ્લોગમાં તમને મળીએ. જુઓ એમ પણ મારે અહીંયા ટાઈમ કાઢવો જોઈએ ફૂલ. મારુતિ ચોક આવ્યો છો.
હવે.